નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Jagdish Chopdaમાં.
ભીંડા થઈ ગયા ભાઈ 2 રૂપિયા કિલો યાર્ડમાં.
તો મિત્રો, આજે તારીખ 26/9/2024, જાણીએ જામ-ખંભાળીયા માર્કેટિંગ યાર્ડના જથ્થાબંધ શાકભાજીના બજાર ભાવ.
આ વેચાતા નથી ભીંડા, ફૂલ મંદી છે, ફૂલ મંદી છે, ફૂલ. આવી જાઓ મીડિયા વાળા પટમાં. હવે
તો મિત્રો, આજે તો ફૂલ મંદીનો માહોલ છે પટમાં, આવક આવક જ છે માલની.
માલ થઈ ગયો સસ્તો ભાઈ બધો.
જો શરૂઆત આપણે રીંગણાથી કરીએ, સલી રીંગણાની બજાર જોઈએ તો આજે જે ખેડૂના રીંગણા આવ્યા હતા સારા વીઆઈપી, તેની બજાર જોઈએ તો 50 રૂપિયાથી લઈ અને 55-60 રૂપિયા કિલો સુધી ઉપરમાં વેચાણા સારો વીઆઈપી માલ. ત્યાંથી આગળ ભીંડા, ભીંડામાં તો ફૂલ મંદી છે, 2 રૂપિયાથી લઈને 5 રૂપિયા કિલો સુધી ભીંડા વેચાણા છે.
હા ભાઈ, ભીંડા 20 નો જબલો. સલીબેન 400 નો જબલો. ભીંડા 3 જબલાના 50 બેન, 3 રૂપિયા કિલો ભીંડા.
આ વખત અત્યારે ધૂમ થઈ ગઈ છે. ત્યાંથી ગલકા, ગલકામાં જોઈએ તો 18 રૂપિયાથી લઈ અને ઉપરમાં સારા ગલકા 20 રૂપિયા 22 રૂપિયા કિલો સુધી વેચાણા છે.
ના બેન નહીં આવે, 3 જબલાના 50. ના ના નહીં આવે બેન.
ત્યાંથી મિત્રો આગળ લીલા ચોરા, લીલા ચોરામાં 30-35 રૂપિયાથી લઈને ઉપરમાં 45-50 રૂપિયા સુધી વેચાણા છે. ત્યાંથી લીંબુ, લીંબુ 100 રૂપિયાથી લઈ અને 120 રૂપિયા સુધી છૂટક વેચાણા છે. ત્યાંથી G4 મરચી જ્યાં તમે જોઈ રહ્યા છો તેની બજાર 65થી 70 રૂપિયા કિલો છે. ત્યાંથી આદુ, આદુમાં 50 રૂપિયાથી લઈને 130 રૂપિયા કિલો સુધી વેચાય છે. ત્યાંથી આગળ ટમેટા, ટમેટામાં બજાર જોઈએ તો 40 રૂપિયાથી લઈને ઉપરમાં 45-50 રૂપિયા સારો વીઆઈપી માલ વેચાય છે, એક નંબર માલ. અત્યારે નાસિક અને બેંગ્લોર બે આવે છે, સારો માલ જ આવે છે વીઆઈપી પટમાં. ત્યાંથી કોબી, કોબીમાં આજે બજાર ડાઉન થઈ ગઈ, કિલે 5 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. આવક સારી એવી હતી ચારે કોરથી. તેની બજાર આજે 20 રૂપિયાથી લઈને ઉપર છૂટકમાં 22 રૂપિયા અને 23 રૂપિયા સુધી વેચાણી છે કોબી આજે. ત્યાંથી આગળ આપને ગુવાર, ગુવારમાં આજે બજાર 70 રૂપિયાથી લઈને ઉપરમાં સારો ગુવાર 75-80 રૂપિયા કિલો સુધી વેચાણો છે, સારો વીઆઈપી ગુવાર. ગુવારની આવક આજ સારી એવી હતી. ત્યાંથી આગળ આપણે જોઈએ તો મલાઈ રીંગણા, મલાઈ રીંગણામાં આજે 50 રૂપિયા અને 55 રૂપિયા સુધી સારો વીઆઈપી માલ એક નંબર વેચાય છે. બહારથી જ આવે છે, એના હજી દેશી ખેડૂતની આવક નથી. ત્યાંથી આપણે આગળ જોઈએ તો ગોટી રીંગણા, ગોટી રીંગણા જે ગુલાબી આવે છે અને વ્હાઈટ આવે છે, તેની બજાર જોઈએ તો આપને 35 રૂપિયાથી લઈને ઉપરમાં સારો પ્રીમિયમ માલ 45-50 રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી ખેડૂત મિત્રો આગળ વાત કરીએ આપણે લાલ મરચાંની. લાલ મરચાંમાં બજાર ડાઉન છે અત્યારે, પેકમાં 50-55 રૂપિયા કિલો સુધી વેચાય છે, સારા ભારી જ આવે છે અત્યારે બહારથી, અને છૂટકમાં 60 રૂપિયા કિલો સુધી લાલ મરચાંની બજાર છે. માલ પ્રીમિયમ જ આવે છે, ક્વોલિટી માલ એક નંબર અત્યારે. ત્યાંથી ચાઇના કાકડી, ચાઇના કાકડીમાં ભાવમાં સુધારો જોવા મળ્યો છે. સારો પ્રીમિયમ માલ 18-20 રૂપિયા કિલો સુધી વેચાય છે અને મીડિયમ માલ છે જે 15 રૂપિયા અને 16 રૂપિયા કિલો સુધી વેચાય છે.
ત્યાંથી આગળ આગળ હવે જોઈએ તો આપણે મેથીમાં 150 રૂપિયાથી લઈ અને સારી ખેડૂની જે એની આવે છે તે 200 રૂપિયા કિલો સુધી વેચાય છે. અને ત્યાંથી પાલકમાં બજાર મીડિયમ માલ 30 રૂપિયાથી 40 રૂપિયા, સારો વીઆઈપી માલ 50 રૂપિયા અને 60 રૂપિયા કિલો સુધી વેચાય છે. ત્યાંથી મરચાં ઝીણા, મરચાં ઝીણામાં બહારના જે આવ્યા હતા તે 30 રૂપિયાથી લઈ અને 45-50 રૂપિયા સુધી વીઆઈપી ખેડૂતનો માલ વેચાણો છે. અને જાડા મરચાં બજાર જોઈએ તો 55 રૂપિયાથી લઈ અને છૂટકમાં 60 રૂપિયા અને 65 રૂપિયા કિલો બજાર હતી જાડા મરચાંમાં. ત્યાંથી આગળ જોઈએ તો આપણે તુરિયા હવે ખેડૂતને જ માલ આવે, સારો માલ વીઆઈપી આવે છે, જેની બજાર 30 રૂપિયાથી લઈ અને ખેડૂતને જે વીઆઈપી આવે છે તે 35 રૂપિયા અને 40 રૂપિયા કિલો સુધી છૂટક વેચાય છે. અને ત્યાંથી આગળ જોઈએ તો ફુલાવર, ફુલાવરમાં બજાર આજે કિલો 10 રૂપિયા બજાર ડાઉન છે. મીડિયમ માલ 60 રૂપિયા 65 રૂપિયા સુધી વેચાણો, સારો વીઆઈપી માલ 70 રૂપિયા સુધી વેચાણો છે. તો ખેડૂત મિત્રો, આ હતી આજની ભાવની અપડેટ. જો તમે આપણી ચેનલમાં નવા હો તો આપણી ચેનલને subscribe કરો, લાઇક કરો અને શેર કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જવાન, જય કિસાન.